શહેરના મચ્છીપીઠમાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા ફુવારો સર્જાયો હતો. કલાકો સુધી ફુવારા સ્વરૂપે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પાલિકાના કોન્ટ્રાક્ટરો દ્વારા પાણીની લાઇન નાખવાની કામગીરી નબળી રીતે કરવામાં આવતી હોવાનો વધુ એક પુરાવો સામે આવ્યો છે. કોઈપણ પ્રકારની કામગીરી વગર મચ્છીપીઠમાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા માનવ સર્જિત ફુવારો સર્જાયો હતો, જેના પગલે હજારો લીટર પાણીનું વેડફાટ થઈ ચૂક્યો છે. અગાઉ પાણીગેટ વિસ્તારમાં પાણીની મુખ્ય નલિકામાં ભંગાણ સર્જાતા લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યું હતું. આમ વીતેલા એક સપ્તાહમાં બે વખત પાલિકાના કોન્ટ્રાક્ટરની કામગીરીની પોલ ખુલી જવા પામી છે. પાલિકાના કોન્ટ્રાક્ટરો દ્વારા કરવામાં આવતી કામગીરી સૌ કોઈ જાણે જ છે. નબળી કામગીરી અવારનવાર ખુલ્લી પડતી જ રહે છે, ત્યારે વધુ એક વખત પાલિકાના પાણીની લાઇન નાખતા કોન્ટ્રાક્ટરની પોલ ખુલી જવા પામી છે.